નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું શ્રી ગુજરાત રાજ્ય રામ વનવાસી સેવા યુવક મંડળ દાસા અંતર્ગત મિત્રો, જુનિયર ક્લર્ક સંવર્ગ વર્ગ 3 ગ્રુપ બી તેમજ સિનિયર ક્લાર્ક સંવર્ગ 3 વર્ગ 3 ગ્રુપ એ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગુજરાત રાજ્ય રામ વનવાસી સેવા યુવક મંડળ દાસા સંચાલિત શ્રી સુમનભાઈ રંગજીભાઈ ભાભોર આર્ટ્સ કોલેજ ગ્રાન્ટીનેડ, એટલે કે જે ગ્રાન્ટીનેડ સંસ્થા છે મિત્રો, જે સિંગવડ ખાતે, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ગાંધીનગર અંતર્ગત જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે નીચે જણાવેલ ખાલી જગ્યા ભરતી કરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, જગ્યાની ભરતી સંબંધિત જરૂરી વિગતો કોલેજની વેબસાઇટ છે www.singwadcollege.org, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી સંપૂર્ણ માહિતી મળી રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 31 જુલાઈ 2025 રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, જુનિયર ક્લર્ક સંવર્ગ વર્ગ 3 માટે ગ્રુપ બી માટેની એક જગ્યા છે મિત્રો, જે બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટે, તેમજ સિનિયર ક્લર્ક સંવર્ગ વર્ગ 3 માટેની જે ગ્રુપ એ માટે એક જગ્યા છે, બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટે, જેમાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી ધરાવતા હોય તેમજ ગુજરાત રાજ્ય સરકારની માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો 20થી 35 વર્ષ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો અનુસાર રહેશે, જે વિશે આપણે આગળ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, સદર જગ્યા સરકારશ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટી વિભાગ, નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારોને પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે મિત્રો. ત્યારબાદ સમીક્ષા કરીએ નિયમાનુસાર પગાર ધોરણ લાગુ પડશે. નિમણૂક પામનાર ઉમેદવારને ઉપર દર્શાવ્યા મુજબ તારીખ 13/7/2025થી મળેલ એનઓસીમાં દર્શાવેલ તમામ જે શરતો બંધનકર્તા રહેશે. અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણાશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી મોકલવાની રહેશે. મિત્રો, અરજી સાથે પોતાનું સરનામુંવાળું 9 ગુણ્યા 4નું કવર તથા 40ની ટપાલ ટિકિટ જોડી સરનામે મોકલવાની રહેશે. મિત્રો, નીચે આપેલા સરનામે ઇન્ચાર્જ આચાર્ય શ્રી શ્રી સુમનભાઈ રંગજીભાઈ ભાભોર આર્ટ્સ કોલેજ, સિંગવડ, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ 389130, ગુજરાત. આગળ વાત કરશું મિત્રો અરજી ફોર્મ વિશે તેમજ ડિટેલ જે જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ડિટેલ નોટિફિકેશન અહીં આપવામાં આવેલું છે મિત્રો, જે વેબસાઇટ પરથી પણ તમે ડાઉનલોડ કરી શકશો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. શ્રી ગુજરાત રાજ્ય વનવાસી સેવા યુવક મંડળ દાસા સંચાલિત શ્રી સુમનભાઈ રંગજીભાઈ ભાભોર આર્ટ્સ કોલેજ, સિંગવડ, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ માટે જે જુનિયર સિનિયર ક્લાર્કની જગ્યા છે, જેના માટે અગત્યની સૂચના આપવામાં આવેલી છે. મિત્રો, અનામત વર્ગના ઉમેદવારોએ બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે અને તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે. મિત્રો, તેમજ તમે જોઈ શકો છો, જે ઉમેદવાર સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ ક્રમાંક અન્વયે દિવ્યાંગ ઉમેદવાર તરીકે ઉપલી વયમર્યાદા અને અનામતનો લાભ મળશે. મિત્રો, રાષ્ટ્રીયતાની વાત કરીએ તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો ઉંમર છે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે મિત્રો. તેમજ 15/8/2025ના રોજ ઉમેદવારની જે ઉંમર છે 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ના હોવી જોઈએ અને ગુજરાત સરકારની સેવામાં હોય તેવા વ્યક્તિની તરફેણમાં ઉપલી વયમર્યાદા વખતો વખત સુધારા પ્રમાણે ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો 1967ની અનુસાર રહેશે મિત્રો. વયમર્યાદાની છૂટછાટ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. કોમ્પ્યુટરની જાણકારી અંગે જો કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ અંગેનું પ્રમાણપત્ર ધરાવતા હોય અથવા તો કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી સર્ટિફિકેટ હોય અથવા તો ધોરણ 10 અથવા તો 12માં અથવા તો ડિગ્રી ડિપ્લોમા અભ્યાસક્રમમાં એક વિષય તરીકે કોમ્પ્યુટર નો વિષય સાથે પાસ કરેલ હોવો જોઈએ મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ભારતની ઉમેદવાર ભારતના કેન્દ્રીય અથવા રાજ્ય અધિનિયમથી સ્થપાયેલી હોય તેવી યુનિવર્સિટીમાંથી કોઈ પણ અથવા તો તેની તરીકે માન્ય થયેલી હોય અન્ય શૈક્ષણિક સંસ્થામાંથી સ્નાતકની પદવી ધરાવતો હોય, એટલે કે એની ગ્રેજ્યુએટ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. ઉમેદવારો ગુજરાતી, હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પરીક્ષા પદ્ધતિ અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, જે સંસ્થા દ્વારા નિયત સમય મર્યાદામાં રજિસ્ટર પોસ્ટથી મળેલ પ્રાથમિક ચકાસણીને લાયક ઉમેદવારોની અંતર્ગત. ત્યારબાદ તમે જોઈ શકો છો, મંજૂર કરવામાં આવેલ પરીક્ષા પદ્ધતિના નિયમો અનુસાર સંવર્ગ વર્ગ 3 ગ્રુપ એ, ગ્રુપ બી માટે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવશે, જેમાં પ્રાથમિક તબક્કો જે પ્રાથમિક પરીક્ષા તબક્કો 1 ગ્રુપ એ અને બી માટે સંયુક્ત પરીક્ષા રહેશે, જેમાં રિઝનિંગ માટે 40 માર્ક્સ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ માટે 30 માર્ક્સ, ઇંગ્લિશ માટે 15 માર્ક્સ, ગુજરાતી માટે 15 માર્ક્સ, ટોટલ 100 માર્ક્સનું રહેશે. ત્યારબાદ મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારોએ પસંદ કરવા માટે પ્રથમ તબક્કાનો પ્રાથમિક એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પર પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે મિત્રો. પ્રાથમિક પરીક્ષા 100 પ્રશ્નો દીઠ 1 માર્ક લેખે રહેશે તેમજ 60 મિનિટનો સમયગાળો. પ્રત્યેક ખોટા જે જવાબ દીઠ ખોટા જવાબ દીઠ 0.25 એટલે કે 1/4 નેગેટિવ માર્કિંગ રહેશે. દિવ્યાંગ ઉમેદવારોના કિસ્સામાં 20 મિનિટ લેખે વધારાનો સમય ફાળવવામાં આવશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે મિત્રો. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણને આખરી પસંદગી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, મુખ્ય જે પ્રાથમિક પરીક્ષાના અંતે લાયક થયેલ ઉમેદવારોની યાદી તૈયાર કરવામાં આવશે અને મેરિટના આધારે 7 ગણા ઉમેદવારોને બીજા તબક્કા માટે જે લાયક ગણવામાં આવશે. બીજા તબક્કાની વાત કરીએ મિત્રો તો જે એમસીક્યુ પ્રકારની જે પરીક્ષા છે મિત્રો, જેમાં પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવાર આપેલ પરીક્ષામાં મેળવેલ લઘુત્તમ જો ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવેલ છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા એપેન્ડિક્સ જી માટે ગ્રુપ એ માટે જે મેન એક્ઝામિનેશન માટે 100 માર્ક્સનું 3 કલાકનું Gujarati language skill, English language skill, general studies medium Gujarati 150 માર્ક્સનું, એટલે કે 350 માર્ક્સના પેપર હશે મિત્રો. તેમજ જુનિયર ક્લર્ક માટે તમે જોઈ શકો છો 200 માર્ક્સનું જે પેપર હશે, જેમાં English, Gujarati, polity, public administration, ITI, CPS, PCA, history, geography, culture, economics, environment માટે અલગ અલગ અહીંયા માર્ક્સનું ધોરણ વેઇટેજ આપેલું છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો નાણાં વિભાગના વખતો વખતના ઠરાવ અનુસાર 26,000 રૂપિયા પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ ચૂકવવામાં આવશે મિત્રો, જે ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે. પસંદગી યાદી અંતર્ગત પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. સામાન્ય સૂચનાઓ આપેલી છે. ઉમેદવારે અરજીપત્રકમાં ભરેલી વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે તેમજ તેના પુરાવા પ્રમાણપત્રોની ચકાસણી સમયે અસલમાં રજૂ કરવાના રહેશે, અન્યથા અરજીપત્રક જે તે તબક્કે રદ કરવામાં આવશે મિત્રો.
ઉમેદવાર અરજીપત્રકમાં જે ફોટો અપલોડ કરેલ છે તેની પાસપોર્ટ સાઇઝના ફોટાની એક કરતાં વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે મિત્રો. તેમજ ઉમેદવાર અરજીપત્રક ભરતી વખતે મોબાઈલ નંબર જે ચાલુ હોય તે રાખવાનો રહેશે મિત્રો. તેમજ સંપૂર્ણ માહિતી છે ભરતી સંબંધિત તે જે સંસ્થાની વેબસાઇટ છે મિત્રો કોલેજની, www.singvadcollege.org પર તે અચૂક જોવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. આગળ વાત કરશો અરજી ફોર્મ વિશે, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અરજી ફોર્મ આપવામાં આવેલું છે, જે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. શ્રી SR Bhabhor Arts College, Singvad, district Dahod. Application form for the post of junior clerk, senior clerk. અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટો, કઈ પોસ્ટ માટે એપ્લાય કરો છો તે, નેમ ઓફ the candidate એટલે કે કેપિટલ લેટર્સમાં અહીંયા નામ લખવાનું રહેશે, father name, address of communication, state, mobile number, pin code, email ID, date of birth, language, written examination માટે તેમજ જે કેટેગરી કઈ છે મિત્રો તે ખાસ લખવાની રહેશે. એજ્યુકેશનલ ક્વોલિફિકેશન અહીંયા ખાસ મેન્શન કરવાનું રહેશે, એક્સપિરિયન્સ ધરાવતા હોય તો તે. તેમજ તમે જોઈ શકો છો અહીંયા, "I have carefully read the instruction sent form and I hereby declared that the particulars above the true and best of my knowledge." ત્યારબાદ અહીંયા પ્લેસ ડેટ, લેફ્ટ એટલે કે ડાબા હાથનું અહીંયા થંબ ઇમ્પ્રેશન, અંગૂઠાનું જે અહીંયા ખાસ ઇમ્પ્રેશન જે રહેવાનું રહેશે. તેમજ your faithfully અહીંયા સહી તમારી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવ્યું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને વ્યવસ્થિત રીતે ફોર્મ ભરી અને ત્યારબાદ જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તેની સાથે જે સંલગ્ન ડોક્યુમેન્ટ છે તે ખાસ અને આગળ વાત કરીએ તે મુજબના સરનામે જે અરજી ફોર્મ છે તે મોકલવાનું રહેશે મિત્રો. જાહેરાતના 15 દિવસની અંદર મિત્રો અરજી ફોર્મ મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગુજરાત રાજ્ય રામવનવાસી સેવા યુવક મંડળ દાસા સંચાલિત શ્રી સુમનભાઈ રંગજીભાઈ ભાભોર આર્ટ્સ કોલેજ, સિંગવડ, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ ખાતે આવેલી છે, જેમાં જુનિયર ક્લર્ક તેમજ સિનિયર ક્લર્ક માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.